નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ દસ મે બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નોના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે તમે આપેલા પ્રશ્નોના જવાબો છે એમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા છે એ તમારે કમેન્ટમાં ફરીથી લખવાનું છે આંકડામાં કે દસમાંથી નવ સાચા છે કે દસ સાચા કે જે પણ હોય. હવે ટોટલ દસ પ્રશ્નોની આપણે વાત કરી તો એ દસમાંથી પાંચ પ્રશ્નો તો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપવાની છે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં કયા રાજ્યમાં કેટ ફિશની નવી પ્રજાતિ ગ્લાઇપ્ટોથોરેક્સ પુણ્યબ્રતાય આની શોધ થઈ છે? તો જવાબ આવશે અરુણાચલ પ્રદેશમાં. કઈ જગ્યાએ? અરુણાચલ પ્રદેશમાં. તમે એને ઇમેજમાં જોઈ શકો છો. તો તાજેતરમાં આઈસીએઆર એનબીએફજીઆર એણે જે બ્રહ્મપુત્રા નદી છે એની ડ્રેનેજ સિસ્ટમના તુંગ પ્રવાહમાં કેટફિશની નવી પ્રજાતિ ગ્લાઇપ્ટોથોરેક્સ પુણ્યબ્રતાય છે એની ઓળખ કરી છે. Indian Council of Agriculture Research અને National Bureau of Fish Genetics Resources એના જે સ્થાપક નિર્દેશક છે ડૉક્ટર પુણ્યબ્રતા દાસ, એમના માનમાંનું નામ આપવામાં આવ્યું છે. અને આ સંશોધન ઇસ્થોલોજીકલ એક્સપ્લોરેશન ઓફ ફ્રેશ વોટરની અંદર પ્રકાશિત થયું હતું. હવે આ જે પ્રજાતિ છે ને એ ગ્લાઇપ્ટોથોરેક્સ એ જીનસનો એક ભાગ છે, જે તેના અનુકૂલિત શરીર માટે જાણીતી છે અને તે ઝડપથી વહેતા પાણીમાં જે ખડકો હોય ને એને વળગી રહેવા માટે સક્ષમ બનાવે છે.
આ ગ્લાયપ્ટોથોરેક્સ પુણ્યબ્રતા એ શરીરના ચોક્કસ આકારો, કદ અને બખ્તર જેવા ત્વચા લક્ષણો દ્વારા પોતાને અલગ પાડે છે અને ઓળખવામાં મદદ કરે છે. હવે I C A R National Bureau of face Fish Genetics રિસોર્સિસની વાત કરીએ, એનું હેડક્વાર્ટર લખનૌમાં છે. સ્થાપના ઓગણીસો ત્ર્યાસીમાં થઈ છે. એના નિર્દેશક છે, એમનું નામ છે ડૉક્ટર પુણ્યબ્રતા દાસ, બરાબર છે. હવે આ જે સંસ્થા છે ભારતમાં માછલીના આનુવંશિક સંસાધનોના સંરક્ષણ માટે, એના વ્યવસ્થાપન માટે અને અભ્યાસ પર કેન્દ્રિત છે અને તેનો હેતુ માછલીના સંવર્ધનને મજબૂત બનાવવાનો છે, ટકાઉ જળ ઉછેરનો વિકાસ કરવાનો છે, માછલીની પ્રજાતિઓના આનુવંશિક લક્ષણો લાક્ષણિકતા કરવાનો છે. હવે માછલીની વાત આવી તો તમને ખબર છે જ કે આપણા ગુજરાતની સ્ટેટ ફિશ છે એ ઘોષિત કરવામાં આવી હતી એકવીસ નવેમ્બર, જ્યારે દિવસ હતો ગ્લોબલ ફિશરીઝ ડે. ઘોલ માછલી, એનું વૈજ્ઞાનિક નામ કમેન્ટમાં લખો તમને આવડતું હોય તો. દર વર્ષે વિશ્વ લ્યુપસ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો જવાબ આવશે આજનો દિવસ, એટલે દસમા દસમી મેના રોજ. હવે દસમી મેના રોજ આ લ્યુપસ રોગ છે એના વિશે જાગૃતિ લાવવા માટે દર વર્ષે આ દિવસ મનાવવામાં આવે છે. અને આ રોગ એક સ્વયં પ્રતિરક્ષા રોગ છે, શરીરના કોઈ પણ ભાગને નુકસાન પહોંચાડી શકે છે. અને આ સ્વયં પ્રતિરક્ષા રોગની અંદર શું ખબર છે કે આપણું જે રોગ પ્રતિકારક તંત્ર છે એ માનવ શરીરના જે તંદુરસ્ત કોષો છે અને તે દૂર કરવા માટે લડતા કોષો છે એનો તફાવત જ ઓળખી ના શકે, અસમર્થ હોય કે આમાં ખરાબ કોષો કયા અને સારા કોષો કયા. હવે આના લક્ષણો કેવા હોય કે વારંવાર તાવ આવે, મોઢામાં ચાંદા પડે, સાંધા દુખે, સ્નાયુઓમાં દુખાવો થાય, બહુ થાક લાગે, બરાબર છે. આ લ્યુપસ નામનો રોગ છે, તો એના વિશે જાગૃતિ ફેલાવવા માટે દિવસ મનાવવામાં આવે છે. આગળ આપણે વાત કરી હતી કોની? અરુણાચલ પ્રદેશ. તો આપણે થોડુંક રહી ગયું, તો અરુણાચલ પ્રદેશની વાત કરી હતી તો એનું કેપિટલ ઈટાનગર, સીએમ છે પ્રેમા ખાડુ અને તમને ખબર છે એના ગવર્નરનું નામ છે કૈવલ્ય ત્રિવિક્રમ પરનાયક. તમારા માટે પ્રશ્ન, અરુણાચલ પ્રદેશ છે એની હાઈકોર્ટ ક્યાં આવેલી છે? હવે આ લ્યુપસ રોગની વાત કરી તો રોગ પરથી સ્વાસ્થ્ય અને સ્વાસ્થ્ય પરથી વિશ્વ સ્વાસ્થ્ય દિવસ એ ક્યારે મનાવવામાં આવે છે? તમને આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ બધા શોર્ટ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તેજસ્વીન શંકર, એમણે યુએસએ ટ્રેક એન્ડ ફિલ્ડ એ ફેસ્ટિવલમાં પુરુષોની હાઈ જમ્પ ઇવેન્ટનું ટાઇટલ જીતી લીધું છે.
ભારતના છે તેઓ. અમેરિકાનું એરિઝોનાના ટક્સન છે ને, ત્યાંનું આયોજન કરવામાં આવ્યું હતું પુરુષોની હાઈ જમ્પ ઇવેન્ટ, એમાં તેઓ વિજય મેળવ્યો છે. ઓલરેડી તેઓ રાષ્ટ્રીય નેશનલ રેકોર્ડ ધરાવે જ છે, બરાબર. અને વર્લ્ડ એથ્લેટિક કોન્ટિનેન્ટલ ટૂર, એમાં સિલ્વર ઇવેન્ટમાં એમને ટોચનું સ્થાન મેળવ્યું છે. બે પોઈન્ટ ત્રેવીસ મીટરનું એમણે કૂદકો માર્યો છે. આ જમ્પ સાથે સિઝનના શ્રેષ્ઠ પ્રયાસોની એમણે બરાબરી કરી છે. સેકન્ડ નંબર પર કોણ આવ્યા? અમેરિકાના અર્ની સિયર્સ. ત્રીજા નંબર પર મેક્સિકોના રોબર્ટો વિલ્ચેસ. અન્ય ભારતીય સર્વેશ કુશાર બે પોઈન્ટ તેર મીટર અને એટલો કૂદકો માર્યો અને નંબર આવ્યો પાંચમો, યાદ રાખજો. અહીંયા અમેરિકા પરથી એક વસ્તુ યાદ આવી, તમને ખબર છે ને, અમેરિકા અને વેસ્ટ ઇન્ડિઝ છે એ men's T twenty world cup બે હજાર ચોવીસ, બરાબર, એની યજમાની કરી છે. તો ભારતની અમૂલ ડેરી છે એ કયા બે દેશો છે જેને સ્પોન્સર કરવાનું છે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં? તમને જો ખ્યાલ હોય તો કમેન્ટ બોક્સમાં લખજો. અને મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક જ લાઈક કરવાની છે અને તમારા જેટલા પણ મિત્રો છે એની જોડે શેર કરવાનો છે વિડીયો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને તમારે સબસ્ક્રાઇબ કરવાની છે નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય બિલકુલ ફ્રીમાં, તો ટેલિગ્રામ ચેનલ છે આપણી, એને જોઈન કરો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે. અને અહીંયા તમને પીડીએફ તો મળશે જ અને રોજ પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં કોને આયુષ મંત્રાલયમાં ડિરેક્ટર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો જવાબ આવશે સુબોધ કુમાર. તમને ખબર છે, પ્રવીણ સૂદ છે એ સીબીઆઈના ચીફ છે, સુબોધ કુમાર આયુષ મંત્રાલયમાં ડિરેક્ટર છે. અનિલ લાહોટી કોણ છે? સર્બાનંદ સોનોવાલની વાત કરીએ તો આયુષ મંત્રાલયના તેઓ મંત્રી છે. તમારે અનિલ લાહોટી કોણ છે જણાવવાનું છે. તો તાજેતરમાં તમિલનાડુ કેડરના બે હજાર દસની બેચના ભારતીય વહીવટી સેવા અધિકારી સુબોધ કુમારને આયુષ મંત્રાલયમાં ડિરેક્ટર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. ડિપાર્ટમેન્ટ ઓફ પર્સોનલ દ્વારા ત્રીજી મેના રોજ જારી કરાયેલા આદેશ અનુસાર સુબોધ કુમારની આ પદ માટે પસંદગી કરવામાં આવી છે. આ ઓર્ડરમાં તેમને ફૂડ પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રી મંત્રાલય સાથે એમની વર્તમાન સોંપણીમાંથી તાત્કાલિક મુક્ત કરવા અને આયુષ મંત્રાલયમાં એમની નવી ભૂમિકા નિભાવવા સૂચના આપવામાં આવી છે. હવે નિમણૂકની ચાર્જ તેમણે સંભાળ્યા તારીખથી તે અસરકારક છે, એટલે શરૂઆતમાં ઓક્ટોબર આઠ સુધી અથવા આગળના આદેશો મળે, બેમાંથી જે પણ વહેલું હોય ત્યાં સુધી એમની નિમણૂક છે. આયુષ મંત્રાલયની વાત કરીએ, તેનું ફૂલ ફોર્મ પરીક્ષામાં પૂછાઈ શકે છે. A for Ayurveda, Y for yoga and naturopathy, બે આવશે, you for Unani આવશે, એસ ફોર સિદ્ધા આવશે અને એચ ફોર હોમિયોપેથી. આ ફૂલ ફોર્મ થાય છે આયુષનું. આયુષ મંત્રી છે આપણા સર્બાનંદ સોનોવાલ, બરાબર. બંદરો, શિપિંગ અને જળમાર્ગ મંત્રાલયના મંત્રી પણ એમણે જ છે, તો એ તમારે યાદ રાખવું.
ઓકે, તાજેતરમાં કયા દેશ સાથે ભારતે આગામી પાંચ વર્ષ માટેના સનદી કર્મચારીઓને તાલીમ આપવા માટેના કરાર કર્યા છે? તો જવાબ આવશે બાંગ્લાદેશ. કયા દેશ? બાંગ્લાદેશ. ભારત સરકારે બે હજાર પચીસથી લઈને ત્રીસ સુધી પંદરસો બાંગ્લાદેશી અધિકારીઓને તાલીમ આપવા માટે મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગના નવીનીકરણ માટે બાંગ્લાદેશ સરકાર સાથે કરાર પર હસ્તાક્ષર કર્યા છે. આ કરાર પર ભારત સરકારના વહીવટી સુધારણા અને જાહેર ફરિયાદ વિભાગ અને બાંગ્લાદેશ સરકારના જાહેર વહીવટ મંત્રાલય દ્વારા હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. હવે બાંગ્લાદેશી નાગરિક કર્મચારીઓને તાલીમ આપવા માટે National Centre for Good Governance Bharat અને બાંગ્લાદેશના જાહેર વહીવટ મંત્રાલય એમના વચ્ચે બે હજાર ચૌદમાં એક એમઓયુ પર હસ્તાક્ષર થયા હતા. ત્યારથી તેઓએ બાંગ્લાદેશ સિવિલ સર્વન્ટ માટે ક્ષમતા નિર્માણ કાર્યક્રમ ચલાવવા માટે સહયોગ કર્યો છે અને આ એમઓયુ છે ને એ પાછા સમયાંતરે રિન્યૂ કરવામાં આવ્યા છે. હવે વર્તમાનમાં એમઓયુ બે હજાર પચીસમાં સમાપ્ત થશે, એટલે આ નવીનતમ કરાર એમઓયુને વધુ પાંચ વર્ષ એટલે બે હજાર ત્રીસ સુધી પહોંચાડ્યો છે. બાંગ્લાદેશની વાત કરીએ, કેપિટલ ઢાકા છે, કરન્સી ટકા છે, પ્રાઇમ મિનિસ્ટર શેખ હસીના છે. તમારે જણાવવાનું છે એના પ્રેસિડેન્ટ નવા બન્યા હતા, શું નામ છે એમનું? આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. કર્મયોગી ભારતના બોર્ડ ઓફ ડિરેક્ટરની બારમા નંબરની બેઠક એ તાજેતરમાં યોજાઈ ગઈ મુંબઈમાં. ક્યાં યોજાઈ ગઈ? મુંબઈમાં. આ બેઠકની અધ્યક્ષતા કરી હતી શ્રી રામોદોરાય સુબ્રમણ્યમ. હવે કર્મયોગી, મિશન કર્મયોગી, જેનું ફૂલ ફોર્મ શું છે? તો National Programme for Civil Services Capacity Building Mission Karmayogi, જેની શરૂઆત સપ્ટેમ્બર બે હજાર વીસમાં થઈ હતી. મિશન કર્મયોગી એ ભારત સરકાર દ્વારા દેશમાં નાગરિક સેવકો માટે ક્ષમતા નિર્માણ પ્રક્રિયાઓમાં સુધારો કરવા માટે રજૂ કરાયેલ એક પરિવર્તનકારી પહેલ છે. બરાબર છે, તો એ પણ યાદ રાખજો. સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar. મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર, બરાબર છે. અને ટેલિગ્રામ ચેનલ છે આપણી Rajesh Bhaskar નામની, આવો તમને સિમ્બોલ દેખાશે. આ ટેલિગ્રામ ચેનલ પર તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ શેર કરવામાં આવે છે, રોજ પોલ્સ પણ રમાડવામાં આવશે. અને જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. જો હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
તાજેતરમાં કયા સ્થળે ભારત અને ભૂતાન વચ્ચે પાંચમી joint group of custom meeting યોજાઈ? તો જવાબ આવશે લેહ લદાખમાં. કઈ જગ્યાએ? લેહ લદાખમાં. છઠ્ઠી અને સાતમી મેના રોજ આ મિટિંગ યોજાઈ ગઈ હતી. પાંચમા નંબરની હતી ભારત અને ભૂટાન વચ્ચેની joint group of custom meeting. તો કસ્ટમ પ્રક્રિયાઓને પુનઃ વ્યાખ્યાયિત કરવા, પુનઃ એન્જિનિયરિંગ અને કસ્ટમ સહકારને પ્રોત્સાહન આપવા માટે, આ ઉપરાંત જે વૈશ્વિક શ્રેષ્ઠ પ્રથાઓ સાથે સંરેખણ, આ સાથે આજે ક્રોસ બોર્ડર વેપાર સુવિધાને લગતા જેટલા પણ મુદ્દા છે એ બધા મુદ્દા સાથે ચર્ચા કરવા માટે ભારત અને ભૂતાનની જોઈન્ટ ઓફ કસ્ટમ બેઠકો વાર્ષિક ધોરણે યોજવામાં આવે છે. આ બેઠકો જમીનની સરહદો પર સરળ કસ્ટમ ક્લિયરન્સ માટે કનેક્ટિવિટી વધારવા અને વેપાર ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકસાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ભારત અને ભૂતાનની બોર્ડર પર દસ લેન્ડ કસ્ટમ સ્ટેશન, જેમાંથી છ પશ્ચિમ બંગાળ અને આસામમાં ચાર છે. ભારત આયાત સ્ત્રોત અને નિકાસ બંને સ્થળ તરીકે ભૂટાનનું ટોચનું વેપાર ભાગીદાર છે. બે હજાર ચૌદથી ભૂટાન સાથેનો ભારતનો વેપાર બે હજાર ચૌદ પંદરમાં ચારસો ચોર્યાસી મિલિયન ડોલરથી ત્રણ ગણો વધ્યો. બે હજાર બાવીસ ત્રેવીસમાં સોળસો પંદર મિલિયન ડોલર થયો છે, જે ભૂટાનના એકંદર વેપારના લગભગ એંસી ટકા છે. ભૂટાનની વાત કરીએ, કેપિટલ એનું છે થિમ્પુ અને ગુલટ્રમ એની કરન્સી છે. તમારે કહેવાનું છે એના પ્રાઇમ મિનિસ્ટર નવા, એમનું નામ શું છે? તમને ખબર છે ને, આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીને ભૂતાન દ્વારા Order of the Druk Gyalpo આ આપવામાં આવ્યો હતો. નગદલ પેલજી ખોરલો એમ પણ એને કહેવાય છે, તો એ યાદ રાખજો. બ્લડ મિનરલ્સનો વિવાદ. હવે ડેમોક્રે ડેમોક્રેટિક રિપબ્લિક ઓફ કોંગો, જે એક સેન્ટ્રલ આફ્રિકન કન્ટ્રી છે, એને અમેરિકાની જે ટેક જાયન્ટ છે એપલ, એના પર એના ઉત્પાદનોમાં દેશના યુદ્ધગ્રસ્ત પૂર્વીય પ્રદેશમાંથી મેળવેલ રક્ત ખનિજોનો ઉપયોગ કરવાનો આરોપ મૂક્યો છે. એપલના સીઈઓ છે ટીમ કુક, એમણે આમણે પત્ર લખ્યો અને ડીઆરસીનું પ્રતિનિધિત્વ કરતા વકીલોએ આક્ષેપ કર્યો કે જે કંપની ડીઆરસીથી રવાન્ડામાં ગેરકાયદેસર રીતે પરિવહન કરાયેલા ખનિજોની ખરીદી કરે છે, જ્યાં વૈશ્વિક ટેકનોલોજી સપ્લાય ચેનમાં પ્રવેશતા પહેલાં એમના મૂળને છુપાવવામાં આવે છે. એપલ જો આ પ્રથા ચાલુ રાખશે તો ડીઆરસી સરકાર કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. ડીઆરસીનો પૂર્વીય પ્રદેશમાં ટેન્ટેલમ, ટીન, ટંગસ્ટન અને સોનાનું પ્રચુર ભંડાર છે, જે સામૂહિક રીતે થ્રી ટી અથવા થ્રી ટી જી તરીકે ઓળખાય છે. હવે ડેમોક્રેટિક રિપબ્લિક ઓફ કોંગો, બરાબર છે, એનું કેપિટલ તમારે કહેવાનું છે. પ્રેસિડેન્ટ છે ફેલિક્સ સિરોકેડી અને કરન્સી એની પાછી બહુ અલગ પ્રકારની છે, કોંગોલેસે ફ્રાન્ક. શું છે? કોંગોલેસે ફ્રાન્ક, બરાબર છે, તો એ યાદ રાખજો. આગળ વધીએ આપણે. તમને ખબર છે, એપલે પોતાનો પ્રથમ રિટેલ સ્ટોર ભારતની અંદર મુંબઈમાં ખોલ્યો હતો.
હવે મિત્રો, અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો જોઈએ. પહેલો પ્રશ્ન, નીચેના પૈકી કયા તત્વનું માનવમાં પરસેવામાં ઉત્સર્જન થાય છે? સલ્ફર. ચૂંટણીમાં મતદાન મતદાતાની આંગળી પર લગાવવામાં આવતી શાહીમાં કયું રસાયણ હોય છે? Silver nitrate. શ્વાસમાં કોલસાની ધૂળથી થતા નીચેના પૈકી કયા રોગો પ્રત્યે કોલસાની ખાણના કામદારો સંવેદનશીલ હોય છે? તો ન્યુકોમોનિઓસિસ. કાર ચાલકની સલામતી માટે એરબેગમાં કયો વાયુ હોય છે? Sodium azide. સામાન્ય રીતે વીજળીના ગોળામાં કયો વાયુ ભરવામાં આવે છે? તો નાઇટ્રોજન અને અર્ગોનિયમ આ વાયુ ભરવામાં આવે છે. હવે મિત્રો, જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, મધ્યકાલીન ભારતમાં મોહમ્મદાબાદ તરીકે પ્રસિદ્ધ સ્થળ હતું, અત્યારે એને શું કહેવાય છે? ચાંપાનેર. હું કાગડા કૂતરાને મોતે મરીશ, પરંતુ સ્વરાજ લીધા વિના હવે આશ્રમમાં પગ પાછો મૂકનાર નથી, આવું કોણે કહ્યું હતું? તો મહાત્મા ગાંધીજીએ કહ્યું હતું. દેલવાડાના જૈન મંદિરો કયા રાજ્યમાં છે? તો રાજસ્થાનમાં છે. પાટણના પટોળાની કલા કયા રાજવીના સમયમાં વિકાસ પામી હતી? તો સિદ્ધરાજ જયસિંહ. સિંધુ ખીણની સંસ્કૃતિનું એક વિશાળ નગર જેનું નામ છે ધોળાવીરા, એ ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? તો કચ્છની અંદર આવેલું છે. તમને ખબર છે, બે હજાર એકવીસમાં યુનેસ્કો દ્વારા એને હેરિટેજ સાઇટની સૂચિમાં સામેલ કરવામાં આવ્યું હતું. એટલે ગુજરાતમાં ચાર યુનેસ્કો હેરિટેજ સાઇટ છે. તમને આવડે તો કમેન્ટમાં લખજો. આનો આન્સર હું નથી આપવાનો, આપણે બહુ વખત ભણ્યા છીએ. હવે મિત્રો, ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ જોઈ લે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ અટલ સરોવર કયા શહેરમાં આવેલું છે? અટલ સરોવર છે રાજકોટમાં. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કઈ કંપની દ્વારા ભારતનું પ્રથમ સ્વદેશી બોમ્બર માનવરહિત વિમાન જાહેર કરવામાં આવ્યું છે? તો ફ્લાઇંગ વેઝ ડિફેન્સ આ કંપની દ્વારા. હવે મિત્રો, આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લે. પહેલો પ્રશ્ન પૂછ્યો હતો કે ગુજરાતની જે સ્ટેટ ફિશ ઘોષિત કરવામાં આવી છે ઘોલ માછલી, એનું વૈજ્ઞાનિક નામ શું છે? તો યાદ રાખજો, પ્રોટોનોબિયા પ્રોટોનોબિયા ડાયકાન્થસ ડાયકાન્થસ પ્રોટોનોબિયા ડાયકાન્થસ. સેકન્ડ નંબરનો પ્રશ્ન પૂછ્યો હતો કે અરુણાચલ પ્રદેશ છે એની હાઈકોર્ટ ક્યાં આવેલી છે? ગુવાહાટી. જો ગુવાહાટીમાં અરુણાચલ પ્રદેશની હાઈકોર્ટ, આસામની હાઈકોર્ટ, નાગાલેન્ડની હાઈકોર્ટ, મિઝોરમની હાઈકોર્ટ, ટોટલ ચાર રાજ્યોની હાઈકોર્ટ છે. ત્રીજો પ્રશ્ન હતો, વર્લ્ડ હેલ્થ ડે, વિશ્વ સ્વાસ્થ્ય દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? સાત એપ્રિલના રોજ દર વર્ષે મનાવવામાં આવે છે વિશ્વ સ્વાસ્થ્ય દિવસ. ચોથો પ્રશ્ન કે અમૂલ કંપની છે ભારતની, એ અમેરિકા અને સાઉથ આફ્રિકા આ બંને દેશો છે, એ બંને દેશોને સ્પોન્સર કરશે T twenty World Cup men's.
અનિલ લાહોટી કોણ છે એવું મેં પૂછ્યું હતું, તો Telecom Regulatory Regulatory Authority of ઇન્ડિયાના ચેરમેન છે. છઠ્ઠો પ્રશ્ન શું પૂછ્યો હતો? બાંગ્લાદેશના રાષ્ટ્રપતિનું નામ શું છે? તો મોહમ્મદ સાહબુદ્દીન, બરાબર છે, મોહમ્મદ સાહબુદ્દીન ચુપ્પુ. સાતમો પ્રશ્ન, ભૂટાનના નવા પ્રાઇમ મિનિસ્ટર બન્યા શેરિંગ તોગબે. શું છે? શેરિંગ તોગબે. આઠમા નંબરનો પ્રશ્ન, ડેમોક્રેટિક રિપબ્લિક ઓફ કોંગો, એનું કેપિટલ શું છે? કિન્સાસા. શું છે? કિન્સાસા. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના છે. પહેલો પ્રશ્ન, ગુજરાતમાં કયા સ્થળે પ્રથમ Gujarat State Ranking Table Tennis Tournament યોજાઈ હતી? જો આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. સેકન્ડ નંબરનો પ્રશ્ન, તાજેતરમાં બોર્ડ ઓફ બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશને તેનો કેટલામાં નંબરનો સ્થાપના દિવસ ઉજવ્યો છે? જો તમને આન્સર આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું કે બધાને ભણવાની મજા આવી હશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરો. આપણી બે યુટ્યુબ ચેનલ છે, Rajesh Bhaskar અને Rajesh Bhaskar ટુ. હજુ સુધી સબસ્ક્રાઇબ કરવાનું તમારે બાકી હોય તો ફટાફટ ચેનલ બંને ચેનલને સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને તમારા અભિપ્રાયો છે એ કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.